પોરબંદરના બોખીરામાં આવેલી ગરીબોની આવાસ યોજનાના બે હજાર ચારસો અડતાલીસ ફ્લેટ ગરીબો માટે બનાવવામાં આવ્યા હતા અને ત્યાં ફ્લેટની ફાળવણી ક્રમશઃ થઈ હતી, જેમાં તારીખ ચોવીસ આઠના ડ્રો થયો ત્યારે બિરલા હોલ ખાતે દિવ્યાંગ એવા યુવાન ભૂપતભાયા સિંધલને ફ્લેટ ફાળવવામાં આવ્યો હતો અને તેની સનદ સહિતના કાગળો પણ મહાનુભાવોના હસ્તે અપાયા હતા. પરંતુ ત્યારબાદ કાર્યક્રમના અંતે એવું જણાવી દેવાયું હતું કે નગરપાલિકા કચેરી ખાતેથી તમારા કાગળો મેળવી લેજો. ત્યારબાદ તેણે અનેક વખતે નગરપાલિકા કચેરી ખાતે ધક્કા ખાધા, પરંતુ ફ્લેટ અપાયો ન હતો અને અંતે એવું જણાવી દેવાયું હતું કે ભૂલથી તમને ડોક્યુમેન્ટ જે તે સમયે અપાયા હતા, પૈસા પરત મેળવવા માટે તમારી અરજી આપો એટલે તમારા પચાસ હજાર રૂપિયા પરત આપી દેશું. ત્યારબાદ છેલ્લા એક મહિનાથી ભૂપત સિંધલ અવારનવાર મહાનગરપાલિકા કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યો છે, પરંતુ હજુ સુધી ફ્લેટ માટે ભરાયેલા પચાસ હજાર રૂપિયા પરત અપાયા નથી. ઉછીના અને વ્યાજે લઈને તેણે રૂપિયા આપ્યા હતા, પણ તેમ છતાં પૈસા આપવામાં આવ્યા નથી અને ફ્લેટ પણ અપાયો નથી. તેથી કૌભાંડ થયાની આશંકા દર્શાવી તપાસની માંગણી દર્શાવી છે.
મારું નામ સિંધલ ભૂપતભાઈ ભૈયાભાઈ છે. હું અપંગ અને અનાથ છું, મારું કોઈ છે નહીં. આજથી છ મહિના પહેલા મેં આવાસ યોજના માટેનું ડ્રોનું ફોર્મ ભરેલું હતું અને પચાસ હજાર રૂપિયા ડિપોઝિટ મેં આડાઅવળા બુથીના જ્યાં ત્યાંથી કરીને મેં ભરેલા છે. અને ચોવીસ બારના રોજ ડ્રો થયો ત્યારે મને ડ્રોમાં મકાનના કાગળિયા આપવામાં આવ્યા હતા. પછી આખો હોલ બિલ્લા ખાલી થઈ ગયો, ત્યાં સુધી હું બેઠો હતો. પછી મને એમ કીધું કે તમારા કાગળિયા ઓફિસે લઈ ગયા છે. પછી ઓફિસ આવ્યો તો એ લોકો એમ કહેતા કે આ અમારી અરજીમાં ભૂલ હતી, આ ભૂલમાં તમને મકાનનો ડ્રોમાં કાગળિયા અપાઈ ગયા હતા, હવે તમે તમારા પૈસા પરતની અરજી આપી દો તો તમને તમારા પૈસા પાછા મળી જશે. એ અરજી આપ્યા પછી આજે એક મહિના દિવસથી હું હેરાન થાઉં છું, હજી મને મારા પૈસા પરત મળેલા નથી. હું અપંગ માણસ છું, હવે મારે ક્યાં જવું મારા પૈસા માટે? મારી નમ્ર વિનંતી છે કે મને ન્યાય આપો અને મારા પૈસા પરત આપો. પચાસ હજાર રૂપિયા મેં ભરેલા હતા ડિપોઝિટ.